દાદા, છેલ્લા કેટલાય દિવસથી અમે યુવાનો એ જોઈએ છે, સમાજમાં જે આંતરિક ડખાઓ ચાલે છે, વિખવાદો ચાલે છે, એના કારણે ક્યાંક ને ક્યાંક સમાજ છે ને, અમને એવું લાગે છે કે આ બધામાં બહુ ઊંડો ઉતરી રહ્યો હોય ને બીજા બધા લોકો આપણા સમાજ ઉપર મજાક કરતા હોય ને એવું લાગે છે. તો આ બધા જે વિખવાદો છે એમાં સમાજના આગેવાનો કેમ કાંઈ બોલતા નથી?
બહુ સાચી વાત છે. પહેલા તો નમસ્તે બધાને, કે સમાજના આગેવાનો કાંઈક રસ્તો ભૂલી અને ક્યાંક અવળે રસ્તે ચડી ગયા એવું દેખાઈ રહ્યું છે. કારણ કે જ્યારે આવડો મોટો સમાજ હોય અને સમાજની કોઈ સંસ્થા હોય કે સમાજનો કોઈ રાજકીય માણસ હોય, એ આમને સામને જ્યારે આવી જાય છે ત્યારે મધ્યમ અને ગરીબ વર્ગના જે સમાજના લોકો છે એ બહુ પીડાય છે. એ વિચારે છે કે અમે કોની સાથે જઈએ, આ ભાઈ હારે જવું કે આ ભાઈ હારે જવું, તો સમાજના ભાગલા પડે છે. ત્યારે હું આજે સૌ સમાજના આગેવાનોને આ એક વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે ખરેખર તમને કાંઈ તકલીફ હોય તો તમે ભેગા બેસી જાઓ, પણ સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. કોઈ પણ વ્યક્તિ સમાજનો આગેવાન હોય, સમાજનો કોઈ મોભી હોય, તો એને સમાજે બનાવ્યા છે. એ પોતે બનીને નથી બેઠા. સમાજના કોઈ સંસ્થાના પ્રમુખ હોય, કોઈ રાજકીય આગેવાન હોય, તો એમાં સમાજનો કાંઈ પણ ફાળો હોય. સમાજ વગર એ બની ન શક્યા હોય. ત્યારે આ લોકોએ ખાસ નોંધ લેવાની જરૂર છે કે આપણા ઝઘડવાથી લોકોમાં જે હસી પાત્ર આપણે બની રહ્યા છીએ, તો તમારે શું તકલીફ છે, તમારે શું સહિયારું છે? કોઈ રાજકીય કામ કરતા હોય રાજકીય કરો, સામાજિક કરતા હોય સામાજિક કરો, પણ એકાબીજાને નાના દેખાડવાના પ્રયત્ન કરી અને સમાજને મોટી નુકસાન કરવાનો પ્રયત્ન મત કરો. કારણ કે સમાજને આ ભોગવવું પડે છે. અને જ્યારે આપ આ રીતે કરી રહેશો, આપ જે સમાજના આગેવાનો જે કામ કરી રહ્યા છો, જે રીતે ઝઘડી રહ્યા છો, તો યુવા પેઢી આમાંથી શું પ્રેરણા લેશે? એટલે ખરેખર તમારે અટકી જવાની જરૂર છે. નહીં અટકો તો ખરેખર સમાજે એવા કેટલાક માણસો એવા છે અને સમાજમાંથી કાઢી અને નવા માણસની તૈયાર કર્યા છે. તો આપ એ ન સમજતા કે અમે આ સમાજના ઠેકેદાર છીએ. આપણે સમાજની જરૂર છે. સમાજે આપણને બનાવ્યા છે, તો સમાજને કેમ સાચવવો, સમાજના કેમ નાના અને મધ્યમ વર્ગના લોકોને આપણે હેલ્પફુલ થઈ, એ આપણે પ્રયત્ન કરવા જોઈએ. બીજું કે સમાજના કોઈ પણ બીજા આગેવાનો છે એને જગતાની અંદર ઘી હોમવાનું બંધ કરવું જોઈએ. 2 દિવસ પહેલાનો જ એક પ્રશ્ન છે કે કોઈ પણ વાતમાં તમે કોઈને એક વ્યક્તિને ચડાવવાના પ્રયત્ન ન કરવા જોઈએ. તમે સમાજના આગેવાન છો તો તમારે ખાસ એ નોંધ લેવી જોઈએ કે તમારે બંનેને ભેગા કરી અને એમાં સમાધાન થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. એને બદલે તમે કોઈ પણ વ્યક્તિને સેનાના ઝાડવા ઉપર ચડાવવા માંગો છો, તો તમે પણ શું સાબિત કરવા માંગો છો? અને સમાજની બધી સંસ્થાના આગેવાનો અને સમાજના સંસ્થા ન હોય અને એમના સમાજમાં જેનું કાંઈ પણ ભાર છે એવા લોકોએ આગળ આવી અને આ પ્રયત્ન કરી અને આ લોકોને અટકાવવા જોઈએ.
અમે સમાજના યુવાનો એક વ્યક્તિ પાસેથી અમે સમાજને એક કરતા શીખા, બીજા વ્યક્તિ પાસેથી અને એમના પિતા પાસેથી સમાજને અમારે શું આપવું એ શીખા. આ બંને વ્યક્તિઓ અમારા યુવાનોમાં બહુ પ્રચલિત છે અને અમને પ્રિય છે. હવે આવા જ જે સમાજના આગેવાનો છે એ જ્યારે આ રીતે સામે સામે આવી જતા હોય તો અમે યુવાનો છીએ એ ભવિષ્યમાં કદાચ મોટા થઈએ તો એમાંથી અમારે શું શીખ લેવાની?
એ જ વાત મેં કરીને કે યુવાનો તમારી આ પ્રેરણા લઈ અને આ કાયમ ઝઘડવાના પ્રયત્ન કરશે, એટલે તમારે અટકવાની જરૂર છે. કારણ કે જો ઘરની અંદર જે કાંઈ કાર્ય થતું હોય, મા બાપ જે રીતે જીવન જીવતા હોય એ રીતે એનું પરિવાર જીવે. સ્વભાવના કારણે કોઈ આમ તેમ બોલતા હોય તો એના છોકરાઓ શીખે. એમ તમે અત્યારે આ સમાજને ઊંધે રસ્તે લઈ જઈ રહ્યા છો, એટલે તમારે જ અટકવાની જરૂર છે. સમાજ તમને આ રીતે અટકશો નહીં તો ક્યારે સમાજ તમને છોડી દેશે એને તમે પણ ભૂલ કરી રહ્યા છો. સમાજ છોડી દેશે ત્યારે તમને કોઈ સ્વીકારશે નહીં, તેથી તમારી ભૂલ તમને સમજાશે ત્યારે બહુ મોડું થઈ ગયું છે. ઘણી સંસ્થાઓ સમાજની સંસ્થાઓ છે, રાજકીય માણસ સમાજની સંસ્થાની અંદર છે, તો સંસ્થાઓને ખરેખર સમાજના આગેવાનો અને સંસ્થાને કેમ બસાવવી? કે સમજી લ્યો કે આ કિરણ હોસ્પિટલ છે, કેડી પરવાડિયા હોસ્પિટલ છે, અમરેલી સંકુલ કન્યા છાત્રાલય છે, જામકંડોરણા છાત્રાલય છે, આટકોટ છાત્રાલય છે. તો કોઈ પણ જગ્યાએ કાંઈ પણ પ્રયત્ન બનતા હોય તો જે ગુનેગાર છે એને ખરેખર સજા થવી જોઈએ અને ન બનવું જોઈએ, પણ કોઈ પણ સંસ્થાને આની અંદર જોડવી ન જોઈએ. કારણ કે સંસ્થા એક સેવાનું કામ કરે છે અને તમે સંસ્થાના જે આગેવાનો છો તમારા પોતાના પૈસે કાંઈ નથી કરતા, એ સમાજે તમે આપેલા છે, તમે એની વહીવટ કરવા માટે મેક્યા છે, તમને અહીં ઝઘડવા નથી મેક્યા. કે સમાજના આગેવાનો હોય એને સમાજના આગેવાનોને પણ આ સમાજની ખ્યાલ રાખવા માટે સર્વ સમાજને સારી દિશામાં લઈ જવા માટે તમને સમાજના રાજકીય આગેવાન બનાવ્યા છે, કોઈને સમાજની સંસ્થાના આગેવાન બનાવ્યા છે. તો તમે ઝઘડશો તો આ સમાજ ક્યાં જશે? એટલે ખાસ કોઈ પણ વ્યક્તિ હોય, હું કોઈનું નામ પણ લેવા માંગતો નથી, જે સમાજના આગેવાનો હતા આપણા, કેશુબાપા, વિઠ્ઠલભાઈ, સવજીભાઈ કોરાટ, આવા હજારો સમાજના આગેવાનોએ આપણે સમાજને શું દઈને ગયા છો? અને તમે સાબિત પણ શું કરવા માંગો છો? તમે આ ઝઘડીને સાબિત શું કરવા માંગો છો? સમાજના ભાગલા પાડવા માંગો છો? સમાજની આવનારી પેઢીને તમે શું શીખવવા માંગો છો કે આ રીતે ઝઘડી અને સમાજની સંસ્થાઓ ચલાવાય, સમાજના રાજકારણ કરાય? આ સાબિત કરવા માંગો છો? તો બધાને મારી એક વિનંતી છે કે સમાજના જે આગેવાનો છે એને જાગવાની જરૂર છે અને જ્યાં પણ આ કાર્ય થઈ રહ્યા છે એને બોલાવી અને એને એક ટેબલ ઉપર બેસાડી અને આને સમાધાન કરવું જોઈએ. અને નહીં કરો તો સમાજના આગેવાનો આપણે છે એ કોઈક આપણને પણ કાલ નહીં સ્વીકારે. આપણે મૌન રહેશું, શા માટે ડરો છો? આગળ આવો અને ગમે એ માણસ ભૂલ કરતો હોય એને બોલાવીને કયો કે તમે આ ભૂલ કરી રહ્યા છો, તમારે આ ભૂલ ન કરવી જોઈએ. અને સમાજની સંસ્થા ઉપર કે કોઈ પણ જગ્યાએ તમને બેસાડ્યા છે તો તમારે એ પણ નહીં સમજી લેવું જોઈએ કે આ સંસ્થા મારી છે, આ સમાજની છે. આ સમાજની સંસ્થા ઉપર કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ પણ કેપેબલ હોય એને બેસાડવો પડે. આ સમાજ હાંકવું હોય તો રાજકીય રીતે આપણે પણ વિચારવું જોઈએ કે રાજકીય રીતે સમાજનું હિત કે આ રાષ્ટ્રનું હિત હસવાય એવી વ્યક્તિને રાજકારણની અંદર લઈ જવી જોઈએ, તો જ આ રાષ્ટ્રનું અને આ દેશનું સાસુ હિત જળવાશે. આ તો રહી સમાજની વાત. તો એક સમાજ નથી ભેગા થઈ શકતા, એક સમાજના આગેવાનો કોઈ લોકો ઝઘડતા એને અટકાવી નથી શકતા, તો તમે રાષ્ટ્ર માટે શું કરવાના છો? તો ખાસ તો આ સમાજના હરેક આગેવાનોને મારી નમ્ર અપીલ છે કે આપ આગળ આવો, આમાં કોઈની વાટ ન જુઓ કે મને ફોન આવે તો બોલાવીશ તો હું જાઉં. તમે સમાજના આગેવાન છો, આ સમાજે તમને મોટા મોભી બનાવ્યા છે, તો તમારી પણ ફરજ છે.
દાદા, આ જે વિવાદો છે એનો અંત તમને શું લાગે, ક્યારે આવશે અને કઈ રીતે આવશે?
આ વિવાદનો અંત નહીં આવે તો સમાજ એને છોડી દેશે. યાદ રાખજો આજનો દિવસ. આ અંત નહીં આવે એટલે સમાજ એને છોડી દે. સમાજની અંદર લાખો કરોડો માણસો છે, કોઈ સારા માણસને ગોતી અને એ કમાન એને સોંપી દેશે, ત્યારે એને પણ અટકવાની જરૂર છે.
અને દાદા, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.